વડોદરા શહેરમાં તિરંગા યાત્રાને લઈ મ્યુનિસિપલ કમિશનર, પોલીસ કમિશનર, શહેર અને ઉચ્ચ અધિકારીઓ દ્વારા નવલખી મેદાનમાં નિરીક્ષણ કરવામાં આવ્યું. વડોદરા શહેરમાં હર ઘર તિરંગા અભિયાન હેઠળ આજે સાંજે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી ઉપસ્થિત રહેવાના હતા. શહેરના નવલખી મેદાન પરથી 4 વાગે તિરંગા યાત્રા શરૂ થવાની છે, જે કીર્તિસ્તંભ, ખંડેરાવ માર્કેટ, ન્યાય મંદિર, સુરસાગર થઈ ગાંધીનગર ગૃહ ખાતે સમાપ્ત થવાની છે. શૈક્ષિક સંગઠનો, સામાજિક મંડળો, વિદ્યાર્થીઓ સહિત વિવિધ સંસ્થાઓના કાર્યકરો, રાજકીય આગેવાનો અને કાર્યકરો વગેરે મોટી સંખ્યામાં તિરંગા યાત્રામાં જોડાયા હતા. યાત્રામાં જોડાનાર લોકોને તિરંગાનું સભા સ્થળ પરથી વિતરણ કરવામાં આવ્યું હતું. તિરંગા યાત્રાના પગલે વાહન વ્યવહારમાં સરળતા રહે તે માટે યાત્રામાં ઠેર ઠેર લાઉડસ્પીકર અને સ્ટેજ બનાવવામાં આવ્યા હતા. આ તિરંગા યાત્રામાં 50,000 લોકોએ ભાગ લીધો હતો. 50થી વધુ સંસ્થાઓના બાળકો આ તિરંગા યાત્રામાં જોડાયા હતા.
આજે આવતીકાલને જે તિરંગા યાત્રા છે, વડોદરા ખાતે અમે સાંજે 4એક વાગે જે દેશભક્તિનો જે માહોલ બની રહ્યા છે અને આની સંયુક્ત ઉપક્રમે અત્યારે વડોદરા મહાનગરપાલિકા, સિટી પોલીસ, ખાનગી સંસ્થાઓ, રાષ્ટ્રીય ભાવી સંસ્થાઓ અને વડોદરાના નાગરિક તમામ મળીને આ તિરંગા યાત્રાની આયોજન કરી રહ્યા છે. આપ જાણો છો કે 15મી ઓગસ્ટ અત્યારે આવી રહ્યા છે અને આખા દેશમાં એક તિરંગાનું માહોલ, હર ઘર તિરંગા અને ઘર ઘર તિરંગાની માહોલ બની રહ્યા છે. આની સંયુક્ત ઉપક્રમે અત્યારે જે આયોજન ચાલી રહ્યા છે એની નિહાળવા માટે આવ્યા છે અને તૈયારીઓ શું શું થવું જોઈએ એના ઉપર પ્લાનિંગ કરી રહ્યા છે. લગભગ અહીંયા નવલખી ગ્રાઉન્ડથી લઈને અમે ચેક 2 કિલોમીટર જે પેલેસ ગેટની રૂટમાં 2 કિલોમીટર રૂટ અમે ચાલુ કરવાના છે. આમાં પોલીસ તંત્ર તરફથી ફ્રન્ટમાં ઘુડસવારી, police band, SPC, scouts and guides, army veterans એ બધા જ પણ રહેવાના છે. સાથે સાથે શૈક્ષણિક સંસ્થાઓ, જિલ્લા યુવક મંડળની તરફથી યોગ બોર્ડ, શાળાઓના બાળકો, ખાનગી સંસ્થાઓ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, ખાનગી સ્કૂલ્સ, કોલેજીસ, પછી અમુક અમુક સંસ્થાઓ જે દેશપ્રેમી સંસ્થાઓ છે એ અને વડોદરા નાગરિકો સાથે મળીને આનું આયોજન કરી રહ્યા છે. લગભગ અમારું પ્લાનિંગ છે અત્યાર સુધી લગભગ 50,000ની પ્લાનિંગ કરી રહ્યા છે, પણ કાલનું અમે મોબિલાઇઝેશન પણ આ રીતનું પ્લાનિંગ કરી રહ્યા છે. આપણા એના સાથે સાથે રમતગમતના બાળકો પણ સ્કેટિંગ કરવાના છે, અમુક અમુક બાસ્કેટબોલ, ફૂટબોલના રમતગમત સાધનો લઈ જવાના છે. અત્યાર સુધી 75,000 પ્લસ અમે ફ્લેગ્સનું મોબિલાઇઝેશન કર્યું છે અને આવતીકાલે એક દેશભક્તિનો માહોલ બનાવવા માટે કરી રહ્યા છે. મીડિયાના મિત્રો માટે પણ આ ફ્રન્ટમાં આપણે એક ટ્રક્સની વ્યવસ્થા પણ કરીશું, જેથી કરીને આપ પણ સારી રીતે શૂટ કરી શકો છો અને આ કાર્યક્રમ લાઈવ નિહાળી શકે જનતાને સ્વરૂપ માટે. તમામ લોકો માટે પીવાનું પાણી, ફૂડ પેકેટ્સની વ્યવસ્થા પણ કરી રહ્યા છે, કારણ કે ધૂપની સમય છે એને સાથે રાખીને ચાલવા માટે અમે આ પ્લાનિંગ કરી રહ્યા છે. એટલે તમામ આયોજન આવતીકાલે વડોદરામાં એક દેશભક્તિનો માહોલ બને એના માટે તમામ સહયોગ રીતે અમે કરી રહ્યા છે. સાંજે લગભગ 4 વાગે આનું આયોજન કર્યું છે, એટલે 4થી 6ની અંદર આ કાર્યક્રમ પૂરું થવાનું છે. સાથે સાથ આજે અને આવતીકાલે અને 2 દિવસ જે ઇન્ડિપેન્ડન્સ ડેના દિવસના પહેલાં રાતે અમે સિટીને પણ લાઇટિંગ્સ પણ અમે કરવાના છે, એટલે સિટીના મેજર બિલ્ડિંગ્સમાં લાઇટિંગ્સ કરીશું અને બ્રિજીસને પણ લાઇટિંગ કરીશું. ટૂંકમાં નાના નાના બાળકોથી લઈને વડીલો સુધી આમાં જોડાય અને જોડીને એની અંદર સારું માહોલ બને એના માટે આ આયોજન અમે કરી રહ્યા છે. આવતીકાલે આપ લોકોને પણ આમંત્રણ આપીશું અને વડોદરાને જનતાને, નાગરિકને પણ અમે આમંત્રણ આપવા માંગીએ છીએ, આપ આવીને આ હર ઘર તિરંગાને સફળ બનાવવા માટે.
આઝાદીના અમૃત મહોત્સવમાં જ્યારે 2047માં ભારત એક વિકસિત રાષ્ટ્ર બને એ આશયથી દેશભરમાં ઓપરેશન સિંદૂર, ઓપરેશન માધવ પછી રાષ્ટ્રપ્રેમની ભાવના વધુ પ્રબળ અને ઉત્કટ બને એ આશયથી રાજ્ય સરકારે આ વખતે મોટા લેવલમાં પેટ્રિયોટિઝમ ઊભી થાય, સાથે સાથે સ્વચ્છતા કે હર ઘર સ્વચ્છતા અને હર ઘર તિરંગા અને તિરંગા યાત્રા સ્વચ્છતા કે સંઘના થીમના આધારે 11 તારીખે સાંજે 4 વાગ્યાથી નવલખી ગ્રાઉન્ડથી કીર્તિસ્તંભ, કીર્તિસ્તંભથી શહીદ ભગતસિંહ ચોક, શહીદ ભગતસિંહ ચોકથી સુરસાગર થઈ અને ગાંધીનગર ગૃહ ખાતેનો એક રૂટ બનાવી અને મોટી સંખ્યામાં તિરંગા યાત્રા નીકળે, સાથે પેટ્રોટિક સોંગ લાગે, ટેબ્લો હોય, બેન્ડ હોય, સ્કૂલના બાળકો મોટી સંખ્યામાં આવે, સ્પોર્ટ્સના જે સ્પોર્ટ્સમેન છે એ મોટી સંખ્યામાં ભાગ લે, સાથે સાથે હોમગાર્ડના જવાનો હોય, ટીચરો હોય, સિક્યુરિટી જવાનો હોય, આ પ્રમાણે તથા અલગ અલગ એનજીઓ હોય, ખાસ કરીને ગાયત્રી પરિવાર હોય, આર્ટ ઓફ લિવિંગના લોકો હોય, યુવા બોર્ડના લોકો હોય, અને એક ડ્રેસ કોડ સાથે મોટા પ્રમાણમાં લોકો ભેગા થઈ અને પેટ્રોટિક સોંગના થીમના આધારે આખા વડોદરાના મધ્ય ભાગમાંથી જે તિરંગા યાત્રા નીકળે અને આખા દેશમાં જે રાષ્ટ્રપ્રેમનું વાતાવરણ ઊભું થાય, જેથી કરીને લોકો પોતાનો દેશ વિકસિત રાષ્ટ્ર બને એ માટે સંકલ્પિત થાય, આ આશયથી આ યાત્રા કાઢવાનું આયોજન કર્યું છે. ત્રણ તબક્કામાં આખા ઉત્સવનું આયોજન કરેલું છે. પહેલા તબક્કામાં તમામ સ્કૂલોમાં તિરંગા માટેની સ્પર્ધાઓ, રંગોળી સ્પર્ધાઓ, વક્તૃત્વ સ્પર્ધાઓ વગેરેનું આયોજન કરવામાં આવશે. બીજા તબક્કામાં એટલે કે 13થી 15 તારીખ સુધીમાં દરેક જગ્યાએ ધ્વજવંદન થાય, તિરંગા યાત્રા થાય, હર ઘર પર તિરંગા લાગે અને સાથે સાથે સ્વચ્છતાની ડ્રાઈવ થાય. ખાસ કરીને ક્લીન ડ્રિંકિંગ વોટર મળે એ માટે જે વોટર સોર્સિસ છે, જ્યાંથી વોટર ડિસ્પેન્સ થાય છે, એવા ટંકી છે, પાણીના નળ છે.